માર્ગ અને મકાન પંચાયત વિભાગ દાહોદ દ્વારા ઝાલોદ તાલુકાના મલવાસી તળાવ ફળિયા માર્ગનું રિસરફેસિંગનું કામ કરાયું. દાહોદ જિલ્લાના રસ્તાના સમારકામ, રિસરફેસિંગ અને નવીનકરણની કામગીરી પૂરજોશમાં કરવામાં આવી રહી છે, જેમાં માર્ગ અને મકાન પંચાયત વિભાગ દાહોદ હસ્તકના ઝાલોદ તાલુકાના મલવાસી તળાવ ફળિયા માર્ગનું રિસરફેસિંગનું કામ શરૂ કરવામાં આવેલ છે. માર્ગ નવીનકરણ અને સુધારણા માટે વિવિધ કામો હાથ ધરાયેલ છે. નાગરિકો માટે પરિવહન સુગમ બને એ બાબતે પ્રાથમિકતા આપીને દાહોદ જિલ્લાના માર્ગો પર કામગીરી કરવામાં આવી રહી છે. આ કાર્યથી સ્થાનિક ગામો વચ્ચે માર્ગ પરિવહન સુવિધા વધશે તેમજ પરિવહન કરતા લોકોને રાહત મળશે અને સમય બચશે.